હાલમાં ઉનાળો ચાલી રહ્યો છે અને છેલ્લા દિવસથી આકરી ગરમી પડી રહી છે આ આકરી ગરમીમાં પણ ટ્રાફિક જવાનો રોડ પર ઉભા રહીને ટ્રાફિક નિયમન કરી રહ્યા છે ત્યારે માનવ અધિકાર ગ્રાહક સુરક્ષા સેવા મંડળ દ્વારા લિંબાયત નીલગરી સર્કલ પાસે છાશ વિતરણ કરવામાં આવ્યું હતું

આજે પ્રોગ્રામ હતો સાંભળું કે કે પ્રોગ્રામ આજે પ્રોગ્રામ નીલગિરિ સરકાર કે બધા જે આ ગરમીની સિઝન ચાલે છે તે જે ગરમીના સિઝન ના લીધે વધારે ગરમીને તાપ થાય છે તો લોકોને છાસ વિતરણ કરીને અને એ લોકો ને સંદેશ આપવાનો હતો કે માનવતાના લીધે બધા જે પણ સંસ્થા હોય જે પણ આગેવાનો હોય તમામ જે પણ લાગતા વળગતા જે સામાજિક કામ કરતા હોય એને મનુષ્ય સેવા કરવી જોઈએ માનવ હિતની સેવા કરવી જોઈએ તેમજ અમને પ્રોત્સાહન સારું મળ્યું જેટલા પણ રાહદારી જે પણ આવીને અમારી છાસ જે ઠંડુ પીધું તે બધાએ અમારી છાસ ઠંડુ તારીફ કરી કે ભાઈ તમે જે સરસ કામ કર્યું છે એટલે અમને દિલથી ખુશી થઈ કે આ જે પ્રસંગ છે એ પ્રસંગના અંદર અમારી આખી માનવ અધિકારની ટીમ હોદ્દેદાર બધા સભ્ય અમારે સાથે હળી મરીને કામ કરીએ છીએ લીટર વેચાણ થયું આના અંદર ત્રણસો લીટર છાસું વેચાણ થયું છે અમારું દહી જે મઠ્ઠો આવે છે ને એ મઠ્ઠા નું અમે વિતરણ કરેલું છે અહિયાં અને અમારે પંદર દિવસ એક વખત પ્રોગ્રામ સુરત શહેર માં અનેક અનેક જગ્યાએ થતા રહેશે